તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ફોર્ચ્યુન હોટલની અંદર.
કેમ છો તમે?
આવો, બસ મજા હો.
બાકી તમારા બ્લોગ ધૂમ મચાવે રહો.
જો આપણે પેલું ખાઈ રહ્યા, શરબત પી રહ્યા અને હવે આપણે માટે શું નૂડલ્સ છે. કોઈના ભાવતું હોય ને તો માથું વળી ખાઈ દો, ઘણા પબ્લિક પાછી. તો આપણે કને ટેસ્ટ કરીએ કે ટેસ્ટ એનો કેવો છે. ભાઈ, તમે અહીં જમવાયા, તમને અહીં કેવો સ્વાદ લાગે છે?
બહુ સરસ, ઘર જેવું જ છે જમવા.
હોટલ બની ત્યારથી તો અમે ખૂબ જ ખુશ છીએ.
અમે બહુ ખુશ.
बहुत ही अच्छा है, आप भी बहुत प्यारी हो. આ કને આપણે દરવાજો ખોલો ને એવી જાતે જ લાઈટ ચાલુ થઈ ગઈ. જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું છું કે બધા મજામાં હશો. તો તમારી બધો વરસાદ કેવો છે? અમારે તો ભાદરો વરસાદ આવીને જોશે અને છેલ્લા 3 દિવસથી તો બહુ વરસાદ છે. તો આજે આપણે જવાનું છે ભાભર અને બીજી પણ જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે અહીંથી ચલો ફટાફટ બાઇક લઈને નીકળા અને ત્યાં ભાભર જઈને તમને મળીએ. તો અમે ભેંબુડી આ રસ્તે થઈને હેડે અને પાણી વધારે હતું તો યશને અને મલિકને આગળ જવા આવ્યા છે અને અમે પાણીમાં રહ્યા છે. ત્યારે તો બધું પાણી છે, કારણ કે પડે એની બીક લાગે તો પાછું આવવું પડે, એના કરતાં આપણે હેડીને જવું સારું. આવો રિસ્ક તારી વરહાનો લેવરાય નહીં. તો આપણે એક ચોકડીએ રાહ જોઈને ઊભા હતા યશના પપ્પાની. યશના પપ્પા આવી ગયા છે અને આપણે જવાનું છે ધ ફોર્ચ્યુનર હોટલમાં જમવા માટે. તો શું કેવું, તમારે ભૂખ બીબી લાગી છે?
આવું ઘણી ઇલાજ હેડો, ફટાફટ અહીંયા જઈને મળો.
એવો તો ચલો આપણે નીકળીએ.
એવું કે એવું.
તો ફાઇનલી આપણે ફોર્ચ્યુન હોટલમાં આવી જાવ. જો બહારથી પણ આમ શાનદાર લાગે છે, વિદેશી હોય ને એવું લાગે છે, મસ્ત. અને
હેડો ફટાફટ અંદર જઈએ અને જોઈએ શું શું જમવાનું છે સારું સારું આપણે. અને ખાસ એમનો ટેસ્ટ જોશે કે કેવો સ્વાદમાં ખાવાનું બનાવે છે.
એ હા, અને આપણે અમૃતભાઈને ફોન કરીએ તો એ આદર છે કે નથી, પછી આપણે અંદર જઈએ.
બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
આમંત્રણ આપ્યું હતું એ અમૃતભાઈ આપણે આવી જાય.
પાસ્તાના બ્લોગર આયા એમ ને?
કેમ છો, કહો મજા?
મજામાં મજામાં. કેમ છો તમે?
આવો, બસ મજા હો.
બાકી તમારા બ્લોગ ધૂમ મચાવે રહો.
આવો, બસ મહેરબાની તમારી બધાને.
બરાબર ને યુટ્યુબમાં મુક મુક કરો એટલે પૈસા આવવાના ચાલુ થઈ જાય.
એ તો થઈ ગયું મને થઈ ગયું.
એમ મને તો થઈ ગયું.
આવો થઈ ગયું, મન તો થઈ ગઈ
ચાલુ થઈ ગયું થોડું થોડું.
ઇન્કમ ચાલુ થઈ થોડી થોડી, તમારા જેટલી તો નહીં.
અમાર ચો અમે ચો કામ કરે, આ તો હવે આ વખત વિચારે બાકી.
તો આ એનથી મોટી ને
તમે આયા જ નહીં કે ને?
ના, એ પણ અમે એમ કે હવે વડણા બાદ જવાનું હોય તો અમારે આ બંધ થાય, નકે તો એમ કે ખાસા રસ્તે તો હેડન થાય નહીં.
આ કોક બનતો તાર મેં જોયું હતું, આપડા ભૂરાના એના વિડીયો જોયો હતો.
ઓ પૂરો આવ્યો હતો
એમ તો મારો વિચાર હતો કે આપણે જાવ, પણ અમે જોવાનો બર્થડે હતો બબુ નો, તે કીધું તાર નવરાત્રી કદાચ હવે છે નવરાત્રી છે તો તાર કીધું આપણે કદાચ
તો એના બર્થડે પર હવે છે પતી ગયો. અચ્છા, એના બર્થડે આપણે ઉજવશો, હું ઉજવી આલીશ.
તે કીધું તાર આપણે અહીંયા તો ગાશે એવો વિચાર હતો.
હાલો અંદર.
હાડો.
જો હોટલ તો શાનદાર છે. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ફોર્ચ્યુન હોટલની અંદર. હવે તમને શું શું સુવિધા મળશે એ તમને ચલો હું બતાવું. જો તમે આવી રીતે જમવાનું હશે અને તમે સ્ટાફ જોઈ લો, બધો સ્ટાફ જોઈ લો. આમ કરો ને તમને બતાવીએ કે જમવામાં શું શું છે. તો ચલો આપણે પહેલા બહાર જઈએ અને બહાર જઈને તમને બતાવીએ કે ત્યાં શું શું સુવિધા છે. તો ચલો તમારે જો આ કને બધી સુવિધા તમને વિદેશી જેવી લાગશે એકદમ, જેમ કે વિદેશમાં તમે ના આવ્યા ફરવા એ ટાઈપનું તમને લાગશે. જો અહીં કને છોકરા માટેની પણ રમવાની બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. તમે જો આ બાજુ કેફે માટેનું છે, જોરદાર લાઇટિંગ બાઇટિંગ છે, આ બધું નાઇટનું છે. અને હજી આ બાજુ તમને બતાવું કે આ બાજુ તમને શું શું છે. હજી જો આ તમે બર્થડે સેલિબ્રેટ કરવા માંગતા હોય તો છોકરા માટેના કે મોટા માટેના, તો અહીં તમે બર્થડે સેલિબ્રેટ કરી શકો. તો તમને અહીં કને બધી સુવિધા મળી રહેશે. હજી તમને આગળ બતાવું, અહીં જો બગીચો બી છે અને હજી બનવાનું ઘણું બધું બાકી છે. જો આ છે હોલ, ચાર મગરા જોઈ લો છો મસ્ત. અને તમારે મીટિંગ બીજી કરવી હોય કે લગ્ન પ્રસંગ બીજા કરવા, કોઈ એન્ગેજમેન્ટ કરવી હોય તો એના માટે પણ જોરદાર છે જગ્યા. તમને આવી બનાસકાંઠાની અંદર, આખા બનાસકાંઠાની અંદર ફરશો ને તો આવી સુવિધા તમને ક્યાંય જોવા નહીં મળે. કે જે મસ્ત મજાની સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે. એકવાર તો જરૂર મુલાકાત લેજો. અમે બી આવ્યા છે અને તમે બી આવો. ખાસ બધા મારા સબસ્ક્રાઈબરો માટે તમને કહેવામાં આવે છે કે તમે એકવાર જરૂર આવજો. એટલે ચલો હવે આપણે જવાનું છે જમવા, ત્યાં પણ તમને બધું બતાવી દઈએ અહીંયા કાંઈ શું શું છે તમને જમવામાં. તમે આ જુઓ, આ કને આપણે દરવાજો ખોલો ને એવી જાતે જ લાઇટ ચાલુ થઈ ગઈ અને જાતે આપણે જો દરવાજો તાકો ને એવી હાસે લાઇટ ચાલુ થઈ ગઈ. એટલી તો આમાં સુવિધા છે.
બટન દબાવવાનું,
પહેલી વાર હોટલમાં એને ખબર પડી. જો આપણે આટલું ઘણું થશે.
कोई तरीका है भीख मांगने का?
ચકલી ફેરવો
આ કે હાથ ધોવાનું છે ને,
તો એને એ રહેવા દે, ખાલી તું અહીં ખાલી નીચે હાથ રાખજે એમ
આ જો હાથ ધોવા માટે સ્પેશિયલ છે. જતું રહ્યું.
કર, નીચે ઠેઠ અડડે અડડે. હા,
જો ખાલી હાથ ધોવા માટેનું છે. તમે પેલા બેસો, આપણે જવા મને સમજાવો.
આ શું છે?
Chocolate mix.
અને આ
Mint mojito mocktails.
આનો ટેસ્ટ આપણે ચેક કરીને કહીએ કે આનો ટેસ્ટ કેવો છે. તો ચલો આપણે ટેસ્ટ કરી નાખીએ. ખૂબ સારામાં સારો ટેસ્ટ છે. હવે આનો ચેક કરીએ, આનો ટેસ્ટ કેવો છે.
कैसा लगा?
બહોત હી બહોત હી બઢિયા ટેસ્ટ છે.
આર્યું મસ્ત.
હરા ભરા કબાબ. આ શું છે?
આ એક તંદૂરી સ્ટાર છે, હરા ભરા કબાબ.
હરા ભરા કબાબ મસ્ત હે. બાકી એક નંબર.
ચલો ટેસ્ટ કરીએ થોડો, કેવું લાગે આપણને.
યસ, તને કેવું લાગે? મસ્ત. યસ ને બી મજા આવે છે.
સ્વાદમાં બી મસ્ત છે અને દેખાવમાં બી મસ્ત. તમે ડિઝાઇન જો, અંદર કાજુ મારેલો, જો કાજુ લગાવેલો.
જો યશ ને બી ભાવેરું બહુ મજા આવે રહી.
આ રહ્યું સૌથી વધારે પસંદ આવ્યું આપણને, બેસ્ટમાં બેસ્ટ.
બધાને.
સ્વાદ એ આખો યુનિક છે, વીઆઈપી.
જો આપણે પેલું ખાઈ રહ્યા, શરબત પી રહ્યા અને હવે આપણે માટે શું નૂડલ્સ છે? હે,
શું આવે વસ્તુ?
નૂડલ્સ જ છે. તો એ આપણા માટે આવી જોઈએ. તો
આ શું ગાજર હે? ગાજર હે.
એ ગાજર હે અને આ ટમાટા, ટમાટા ટામેટો, વચ્ચે ટામેટું છે.
હે, ટામેટો.
આ શું છે?
આ ચાઇનીઝ આઈટમ છે, હક્કા નૂડલ્સ.
હક્કા નૂડલ્સ એકદમ વીઆઈપી હે, સ્વાદમાં બી મસ્ત છે.
મેં મારી જિંદગીની અંદર લગભગ મેં ઘણી બધી હોટલોમાં ખાધું, પણ ફોર્ચ્યુન hotal જેવો મેં ચાય આવો સ્વાદ જોયો નહીં. બાકી જોરદાર સ્વાદ છે.
આ બાજુ યશ પણ ખાયરો હે, એને આવડતું નહીં ચમચીથી ખાતા, પણ ટ્રાય કરેલો છે. કેવું લાગે યશ? મસ્ત છે ને? હવે આવીશ ને ખાવા? બધાને ક્યાં પૂરું કે બધા ખાવા આવજો, વીઆઈપી ખાવાનું મળે,
ખાવા આવજો, મોર ખાવા આવ્યો.
મસ્ત ખાવાનું બનાવે કે.
મટન ખાવાનું બનાવે.
તો આપણે હક્કા નૂડલ્સ પણ ટેસ્ટ કરી નાખ્યો છે અને આ બાજુ મનુ ટેસ્ટ કરેલી છે. કેવું લાગે મનુ?
ખાવાની તો બહુ મજા આવે છે, પણ એ છે ને આમ ઘરે ખાતા હોય ને એવી રીતે ખાવું જોઈએ. પહેલી વાર ખાવા આવ્યો ને એટલે મને ખાતું થોડું ભાવે કે બાકી સિટીની પબ્લિક રહી ને એમ લોકો આમ આટી હરાય, આમ આટી હરાઈને ખાય. જો મારે આટલું નહીં કરતી કે આવી રીતે અનુભવ નહીં કે આવી રીતે ખાય ને તો એને વેરાય નહીં આપણે વેર.
આ પણ અનુભવ નહીં આટલો. કેવું લાગે મનુ?
મસ્ત લાગે. કોઈના ભાવતું હોય ને તો માથું ઓળી ખાઈ તો ઘણા પબ્લિક પાછી એટલે એમ તો સિટી જેવું રહેવું પડે, આપણે ગામડામાં ખાતા હોય ને તો હાથ કરીને હમણાં ખાઈ દે.
આપણે બધા હાથેથી ખાવા વાળા, હા, ચમચી ખાવા વાળા નહીં.
રાતેથી ભૂત બાગે.
હા, જો હાથેથી ભૂત વાળા ગેસ કે કેવું લાગે રે?
યસ, તો બીજી વાર આવીશ ખાવા અહીં કર.
મસ્ત લાગે રે ને? અને છાશ બી જો કેવું હે, ગ્લાસ જો ડિઝાઇન વાળો, અને અંદરથી જો છાશ બતાવજો, એકદમ વીઆઈપી. થોડું ટેસ્ટ કરીએ કેવી લાગે. એકદમ યુનિક અને વીઆઈપી ટેસ્ટ છે. છાશ વીઆઈપી. શું કેવું તારે?
હોટલની અંદર જે પબ્લિક જમવા આવે છે ને એમને આપણે પૂછીએ કે તમને બી અહીં કયો સ્વાદ લાગે. ભાઈ, તમે અહીં જમવા આવ્યા, તમને અહીં કયો સ્વાદ લાગે છે?
બહુ સરસ, ઘર જેવું જ છે જમવાનું.
ઘર જેવું જમવાનું હોય છે.
સારામાં સારું ભાભરની અંદર સારામાં સારી વાત એક આ ફોર્ચ્યુન હોટલ છે એવી કે જેની અંદર આ અહીંયા સારામાં સારું જમવાનું મળી શકે છે.
હા, તમે જમવામાં શું શું લીધું છે?
પનીર અંગામી સબ્જી છે.
તમે પહેલી વાર આવ્યા કે આવલ છો?
ફર્સ્ટ ગયા.
ફર્સ્ટ વાર આવ્યા. તમને આમ કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી ને? તમે કયા ગામથી આવ્યા?
અમદાવાદથી.
અમદાવાદથી. તમને અહીં જમવાનો કેવો ટેસ્ટ છે?
બહુ જ મસ્ત, જોરદાર, બહુ સરસ હતું જમવાનું.
જોરદાર. તમારે અમદાવાદ કરતા હોય ભાભરની અંદર સારું છે કે આનાથી સારું અમદાવાદમાં હોય છે?
અમદાવાદમાં તો સારું જ હોય છે, પણ ભાભરની અંદર અહીંયા આગળ શરૂઆત બહુ જ સારી એવી
હવે શરૂઆત થઈ છે હવે એમ. થઈ સારી થઈ.
બહુ સારી શરૂઆત છે.
થઈ છે. આ હોટલ બની ત્યારથી તો અમે ખૂબ જ ખુશ છીએ.
અમે બહુ ખુશ છીએ. અમે અહીં 15 વર્ષથી જોબ કરીએ છીએ ભાભર.
હા,
એટલે અમને એવું હતું કે ખરેખર ભાભરની અંદર એક સારી હોટલ હોવી જોઈએ, જે અમારી પસંદની હોટલ અમને મળી છે હવે એમ.
તો બહુ સારો ટેસ્ટ છે.
એટલે અમારા માટે તો બહુ જ સારું છે કે કોઈ મહેમાન આવ્યા હોય તો એમને પણ અહીંયા લઈને અવાય.
અમદાવાદથી અમારે મહેમાન આવતા તો અમે ક્યાં લઈને આવું, તો અમને એવું થાય કે આ હોટલમાં અમે લઈને આવીશું એમ.
અમને તો બહુ જ ગમે છે, બહુ જ સારી છે.
બહુ જ ગમે છે. Thank you, thank you. બેટા, તને બહુ જ ગમે? Thank you. આ શેની સબ્જી?
અમારા હોટલની સ્પેશિયલ ફોર્ચ્યુન સબ્જી પનીરની.
ફોર્ચ્યુન સબ્જી, સ્પેશિયલી પનીરની સબ્જી છે.
એટલે આ બધું સીધા તો ચીપિયા કરી નાખે.
તો આપણે કને ટેસ્ટ કરીએ કે ટેસ્ટ એનો જો છે.
એ નહીં,
અહીં કને એક એક વસ્તુ એટલી જોરદાર છે, એટલી જોરદાર છે, વાત જ આજે આપણે તો ખાલી ટેસ્ટ કરી કરીને પેટ ધરાઈ રહ્યું. જોરદાર બધી સબ્જી એમ. તો આ સબ્જી છે પનીરની સબ્જી,
ફોર્ચ્યુન પનીર છે
ફોર્ચ્યુન પનીર. અહીંયાની ખાસ તમે એકવાર આવો ને તો આ પનીરનું શાકને તમે જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત છે.
મોલી
તમને કેવો સ્વાદ લાગ્યો?
વીઆઈપી. બાકી આવો મેં ત્યાં ખાધું જ નથી, એકદમ વીઆઈપી. આપણે એસને ટ્રાય કરાવીએ, કેવી લાગે એસ.
કેવું લાગે રે? આપણે તાકીને બોલ, કેમેરા આમાં તાકીને.
યસ,
મસ્ત લાગે રે?
મોઢે બોલ, કેવું લાગે રહ્યો?
કેવું લાગે રે બોલ?
બોલીને મસ્ત લાગે રહ્યો એમ.
મસ્ત લાગે રે ને? બીજી વખત ખાવા આવીશ ને તું?
જો જગ્યા નહીં, પણ છેલ્લી હવે લાસ્ટ આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, ચેક કરી નાખીએ કે કેવી છે, કારણ કે હવે બહુ બધું ખાઈ લીધું છે ને તો પેટમાં જગ્યા જ નહીં કે શું ખાવું.
ચેક કરી નાખ કેવી લાગે.
આઈસ્ક્રીમનો બી એટલો જોરદાર ટેસ્ટ છે ને તે વાત જ જવા દો. બધું એકથી એક આમ સળિયાતું છે, મસ્ત ટેસ્ટ છે બધાનો.
એક નંબર. અમારે જો યશ પણ આઈસ્ક્રીમ ખાઈ રહ્યો. યશ, કેવી લાગે આઈસ્ક્રીમ? એક નંબર. આમ બોલ, ફોનમાં તાકીને બોલ, કેવી લાગે? મસ્ત લાગે ને? મારે યશને પણ આઈસ્ક્રીમ મસ્ત લાગે છે. જો બાકી આઈસ્ક્રીમ મૂકવાના તમે જો કપ જુઓ, કેવો મસ્ત ડિઝાઇન જુઓ ખાલી, કેવું લાગે?
મસ્ત જોરદાર.
તો ફરી વાર ચાર આવું હે
ફરીવાર યશના બર્થડે માં
યશના બર્થડે માં.
बहुत ही बढ़िया लगा। अब मत लाइए, हमारा पेट और बाहर आ जाएगा, हमारे पेट में जगह नहीं है।
કેવું લાગ્યું બેન જમવાનું?
બહુ બહુ એટલે બહુ મસ્ત. આખા બનાસકાંઠાની અંદર આવી હોટલ કે આવું જમવાનું મેં ક્યાંય જોયું નહીં. પહેલી વાર આ હોટલમાં આવી, બહુ મજા આવી.
અમારો સ્ટાફ તમને કેવો?
બહુ મસ્ત. એમનો સ્વભાવ બી એટલો સારો છે ને તે વાત જ જવા દો. બોલી એટલી મીઠી છે ને જે ઓર્ડર કરો એ સ્પેશિયલી વસ્તુ લઈને આવે ને આમ બહુ બહુ એટલે બહુ આનંદ થયો અને આમ બહુ મજા આવી.
મજા આવે તમને જમવાનું? ફૂડમાં ટેસ્ટ કેવો હતો?
બહુ મસ્ત હતો. પેલું શું કહેવાય, લીંબુ શરબત લાવ્યું શું હતું એ જે હોય એ અમને, બાકી બહુ મજા આવી પીને તો બહુ આનંદ થઈ ગયો.
મિન્ટ મોજી. મજા આવી બેન તમને?
બહુ મસ્ત મજા આવી ગયો.
Thank you.
આ બધી પ્રાઇસ લખેલી છે ને બધું જમવાનું છે, પણ જોરદાર હોય છે. તો અહીં કને જોવા છોકરા હે જેટલા મસ્ત ક્યુટ ક્યુટ, જો એમના માટે પણ મસ્ત સ્ટૂલ છે બેહવા માટેનું. તો છોકરા માટેનું બેહવા માટેનું સ્ટૂલ છે અને મોટા અહીં ત્યાં બેસીને ખાઈ કરે અને બબુ જો વખો ના પાડે ને એટલે એમના માટે એક છે આ સ્ટૂલ બીજા મૂકીએ તો એ ખાઈ કરે જાતે ને. તો આપણે મેડમને પણ પૂછી લઈએ. मैम, आप कहाँ से हो?
नेपाल से।
नेपाल से। आपको यहाँ कैसा लगता है हमारा भाभर?
बहुत अच्छा है।
बहुत ही अच्छा है। आप भी बहुत प्यारी हो। તો આ જો યશ આઈકન રમેરો ને એને બહુ મજા આવી રહી છે. તો આને હવે ઘરે કેવી રીતે લઈ જા? જો કે પાણી પાણી થઈ જશે. આ બધા બબુ પણ જો રમે છે, મજા આવે રહી?
મન ફેરવા દો.
તમારા આપડીઓમાં તો પડે તો મોટો થઈ જાય તરત.
ના, અમારે તો એમ તો ગામડાનો ખરો ને અર્જુન મદન.
પાણી પડ્યું.
તો આપણે પેટ ભરી અને જમી અને બારે આવી જશે. અને જો યશ બેસી જો, યશ તને ચેવી મજા આવી? હાથું બોલ દે, તને જમવાની ચેવી મજા આવી હતી? મોઢે બોલ, તને ચેવી મજા આવી હતી?
મસ્ત.
મસ્ત મસ્ત.
શું શું તને સારું શું ગમ્યું? ખાવાનું શું ગમ્યું? નૂડલ્સ ગમ્યું કે જ્યુસ ગમ્યો કે પેલું આ ચોકલેટનો જ્યુસ હતો એ ગમ્યો કે શું શું ગમ્યું?
લીંબુ વાળો ગમ્યો.
લીંબુ વાળો ગમ્યો? શું ગમ્યું?
લીંબુ વાળું.
અને પનીરની સબ્જી કેવી હતી?
લીંબુ વાળો.
પનીરની સબ્જી એક નંબર.
એક નંબર. ઉડી દાડે તમે, ઉડી દાડે તમે કા તમે ઉડી દાડે કાળા લાંબુ શાક ગુને ખવડાવ્યું ગઈ તો બે કાલથી હોય.
તો બસ, તો આપણે ખાઈ
<laughs> હમણાં તાજીને બોલ.
આયનથી સારું હતું. આમ તાજી બોલ ફોન આમ. તો આપણે ખાવા બીજું ખાઈ અને હવે અહીંથી નીકળ્યા ઘર બાજુ. અને ખાવાની એટલી મજા આવી ને તે વાત જ ના પૂછો. અને અંદર સુવિધા, સ્ટાફ પણ એટલો મસ્ત છે અને જમવાની સુવિધા પણ એટલી મસ્ત છે, અંદર ચોખ્ખાઈ પણ બહુ છે. તો હવે આપણે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.